નમસ્તે. આજે હું એક ગંભીર પ્રશ્ન, એક કાર્યકર્તા, સંનિષ્ઠ પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર્તા હોવાના નાતે નહીં, પરંતુ એક નાગરિક હોવાના નાતે સમસ્ત મોડાસાની જનતાને એક જાહેર અપીલ કરતા કહું છું કે આ મેઘરજ ચોકડીનો હર વખતનો પ્રશ્ન છે કે અહીંયા જ્યારે પણ એક્સિડન્ટ થયું છે, કરુણ જનતાનું મૃત્યુ પામ્યું હોય છે, ત્યારે આ સર્કલની અંદર જે પણ તંત્ર ઊભા કરવામાં આવે છે એમને ટ્રાફિકના રૂલ્સ ખબર છે? પહેલો પ્રશ્ન એ. બીજો પ્રશ્ન કે જો પ્રશ્ન ખબર હોય તો દર વખતની આવા આવા પ્રશ્નો જ્યારે બનતા હોય છે ત્યારે એક્સિડન્ટ થાય અને એમાં મૃત્યુ પામતા હોય છે, તો તંત્ર જ્યારે અહીંયા હાજર હતું તો શું કરતું હતું? જ્યારે પણ જનતાને જ્યારે આવવાનું હોય છે ત્યારે કોઈ પણ નાગરિક બોલવાવાળો નથી. તો હું આ તંત્રને માંગ કરું છું, બરાબર, આ વખતે ખરેખરની અને ધારણા કરવામાં આવશે યુવાનો દ્વારા કે આનો જો ઉકેલ તમારે લાવવો જ પડશે. મેઘરજ ચોકડી ઉપર મોડાસાની જનતાને તમામને પૂછી લો, સૌને ખબર છે કે આની અંદર ટ્રાફિક ફૂલ રહેશે, કયા કારણોસર રહેશે, તો એનો પ્રશ્નનો ઉકેલ આજે છ મહિનાથી પેલા લોકો અહીંયા ચોકડી પર, હું પણ બેઠેલો છું ભાઈ, કે આના પર બેસીને ધારણા કરતા ભાઈ એક્સિડન્ટો થાય છે, એક્સિડન્ટો થાય છે. પછી તો પણ તંત્રને હજી આંખો ખુલતી નથી. આજે એક કરુણ બાળકીનું મોત એક હરિયાણાના ટ્રક ડ્રાઈવરે કરી નાખ્યું, બરાબર. આજે એના નતા ઉપર જવા દેવાના, પણ પોલીસ તંત્ર ભલે પાર્ટી આજે ચાલતી હોય, અંદર તંત્ર શું કામ કરે છે એનો જવાબ આજે તમામ કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આનો જવાબ આપવો પડશે. અહીંયાના તંત્રની અંદર કોઈ પણ, પહેલા તો પોલીસ કર્મચારી પીઆઈ હાજર નતા, ક્યાં હતા? પહેલો પ્રશ્ન એ. બીજો કે આ જનતાને તમે જુઓ તો ખરા, આ દશા આજે જેનું મોત થઈ ગયું અને ઘરની આમ કેવું અમને થાય છે, એ બાળકીની લાશ ઉપડીને ત્યારે અમે જોયું છે ભાઈ કે ભાઈ એની હાલત કેવી હતી, એનું મોત કેવું નીકળ્યું છે. ત્યારે તો તમારી તો આંખો ખુલવી જોઈએ કે નહીં? આનું મહેરબાની કરીને એક નાગરિક કાર્યકર નહીં, એક જાહેર જનતાનો એક નાગરિક તરીકે તમને પ્રશ્ન પૂછું છું કે સહયોગ ચોકડીનો, સોરી, આ મેઘરજ અને સહયોગ બંને ચોકડીનું નિવારણ લાવો, ટ્રાફિકની સમસ્યા ઓછી કરો. બે હાથ જોડીને તમને વિનંતી કરું છું.